નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Sabandh Bharat news. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ભાભરની રાધે સ્કુલમાં સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી. ભાભરની રાધે સ્કૂલમાં સ્વામી વિવેકાનંદ રાજ્ય યુવા બોર્ડ દ્વારા આજરોજ ભાભરની રાધે સ્કૂલ મુકામે બાર જાન્યુઆરી સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિને લઈ ભાભરના યુવાનો દ્વારા યુવા દિવસ તરીકે ઓળખવામાં આવે છે. રમતગમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં યુવાનો દ્વારા મોબાઈલ ટેલિવિઝન છોડી શારીરિક કસરત કરી રમત ગમત રમી શારીરિક શક્તિનો વિકાસ થાય તે હેતુ સહ સ્વામી વિવેકાનંદ રમત ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજરોજ ભાભરની રાધે સ્કૂલ મુકામે રમત ઉત્સવમાં લીંબુ ચમચી, કબડ્ડી, સંગીત ખુરશી, રસ્સાખેંચ સહિતની અલગ અલગ પ્રકારની રમતો રમવામાં આવી અને બાળકોએ ભાગ લીધો. આ પ્રસંગે હરિભાઈ આચાર્ય, અમૃતભાઈ માળી, આશીષભાઈ ઠક્કર, ચંદ્રકાંત ઠક્કર, હિતેશભાઈ ઠક્કર, પ્રકાશ માળી, ભરતસિંહ રાઠોડ સહિત વિવેકાનંદ યુવા બોર્ડના સભ્ય મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. એવા ગોપાલ પુજારા, Sabandh Bharat news, Bhabhar, Banaskantha.